હું તમને ગુજરાતી રંગભૂમિકાનો એક પ્રકાર એવો ભવાઈ બતાવું છું. જ્યારે પહેલાંના વર્ષોમાં ટીવી, મોબાઈલ, કોમ્પ્યુટર્સ વગેરે સાધનો ન હતા ત્યારે લોકો મનોરંજન માટે ભવાઈ ભજવતા હતા. પ્રસ્તુત છે ભવાઈ.
હે લાંબો ડગલો, લાંબો ડગલો, મૂછો વાંકી, શિરે પાઘડી રાતી. લાંબો ડગલો, મૂછો વાંકી, શિરે રાતી પાઘડી. બોલ બોલ તો તોડી તોડી, છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી. તન છોટું પણ મન મોટું છે, તન છોટું પણ મન મોટું છે, ખમીરવંતી જાતિ. તન છોટું પણ મન મોટું છે, ખમીરવંતી જાતિ. ભલે લાખ દો ભલો ભલો, હું છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી.
તા થૈયા થૈયા તા થઈ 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 થૈયા થૈયા તા થઈ. એ રંગલા, આ લોકો કોણ છે?
અરે રંગલી, આ શિક્ષક ને વિદ્યાર્થીઓ છે.
અ જો તો ખરો, આવી નાની છોકરી કેટલી સુંદર દેખાય છે, જાણે અપ્સરા જેવી છે.
અરે રંગલી, તે તો ખૂબ સરસ ઉપમા અલંકારનું ઉદાહરણ આપ્યું ને. જો રંગલી, જે વાક્યમાં જેવું, જેવી, જેવો, સરખો જેવા શબ્દોની સરખામણી કરવામાં આવે ત્યારે તેને ઉપમા અલંકાર કહેવાય.
વાહ વાહ, મને તો ખબર જ નહોતી. આ વાહ વાહ, મને તો ખબર જ નહોતી. આજે તો હું રમતા રમતા અલંકારના પ્રકાર શીખી ગઈ છું, જાણે હું સ્વર્ગમાં વિહરી રહી હોય.
અરે વાહ રંગલી, વાહ વાહ વાહ! તું અત્યારે પણ તું એક અલંકારનો જ પ્રકાર બોલી.
કેમ, સાચું રંગલા?
હા રંગલી, સાંભળ, જે વાક્યમાં સંભાવના વ્યક્ત કરવામાં આવે, એટલે કે રાખે, શકે જેવા શબ્દોની સરખામણી કરવામાં આવે તેને ઉત્પ્રેક્ષા અલંકાર કહેવાય.
શું વાત કરે છે રંગલા, સાચી વાત?
વિદ્યાર્થી મિત્રો, મજા આવતી છે ને? તો આપણે આજે અલંકારના પ્રકાર કેટલી સરળ રીતે શીખી ગયા. અરે ઋતિક, કેમ વાતો કર્યા કરે છે? શાંતિથી બેસને, શાંતિથી જોને.
અરે ઋતિક, ધ્યાન આપીને જો, નહીં તો પરીક્ષામાં છેલ્લેથી પહેલો નંબર આવશે.
અરે વાહ રંગલી, આજે તો તું બહુ શાણી બની ગઈ છે ને. ટીચર, આ રંગલી આપણને કયો પ્રકાર શીખવી ગઈ?
રંગલા અને વિદ્યાર્થી મિત્રો, જ્યારે નિંદા દ્વારા વખાણ અને વખાણ દ્વારા નિંદા કરવામાં આવે ત્યારે વ્યાસકૃતિ અલંકાર કહેવામાં આવે છે.
અરે રે, મારાથી કયાથી બોલાઈ ગયું? હું કોણ શીખવવાળી? મારું કામ તો તે ભણવાનું છે. હું શિક્ષકનું કામ હું ન કરી શકું.
અરે વાહ રંગલી, આ પણ એક અલંકારનો જ પ્રકાર હતો અને એ અનન્ય અનન્ય અનન્વય અલંકાર હતો. જો રંગલી, સાંભળ, જે જે વાક્યમાં એક જ શબ્દ બે વખત આવે અને બંને વખત તેનો અર્થ અલગ અલગ થાય ત્યારે તેને અનન્વય અલંકાર કહેવાય. સમજાયું?
વિદ્યાર્થી મિત્રો, મજા આવતી છે ને?
હા ટીચર, ખૂબ મજા પડી.
કેવું કેવું રમતા રમતા જ્ઞાન આવી ગયું?
ટીચર, આ ચંદન જોને મને ક્યારનો હેરાન કર્યા કરે છે.
અરે ચંદન, કેમ ધમાલ કરે છે? શાંતિથી બેસને, શાંતિથી જોને.
ટીચર, આ ચંદન તો કઈ ચંદન જ નથી.
અરે વાહ રંગલી, તને તો ખૂબ સરસ આવડી ગયું ને. તને ખબર છે, અત્યારે પણ તું એક અલંકારનો જ પ્રકાર બોલી, હે ને શિક્ષક?
હા.
અરે હવે તો મને તો મને તો રમતા રમતા બધું શીખવા આવી જાય છે. હવે તો મને નાચવાનું ગાવાનું મન થાય છે. ચલો વિદ્યાર્થીઓ, કવિતા ગાઈએ.
વાસળીથી વિભોર થઈને આ સૂર એક ઢૂંઢે કદમની છાયા. માલકની ઢૂંઢને ઢંઢોળીને પૂછે, મારા માધવને દીઠો છે ક્યાંય? કે સૂર એક ઢૂંઢે કદમની છાયા, કે સૂર એક ઢૂંઢે કદમની છાયા.
અરે ટીચર, આ છોકરાઓ કેટલું સરસ ગીત ગાય છે, જોયું ને રંગલી?
હા.
દ્રષ્ટિ, કે તો આ કયો પ્રકાર છે અને કેવી રીતે સમજાવ.
ટીચર, જ્યારે વસ્તુ નિર્જીવ વસ્તુને સજીવ સજીવની જેમ બોલતા, ચાલતા અને શોધતા બતાવે, એટલે કે તેમાં નિર્જીવ વસ્તુમાં સજીવ વસ્તુ વસ્તુનું આરોપણ કરવામાં આવે ત્યારે તેને સજીવારોપણ અલંકાર કહેવામાં આવે છે.
અરે ટીચર, આ છોકરાઓને તો કેટલી સરસ રીતે અલંકારના પ્રકારો આવડી ગયા, જોયું ને રંગલી? અને જો તો ત્યાં કોનું આગમન થાય છે? જેની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા એ વર્ષાનું.
તું મને શું કહેવા માંગે છે રંગલા? મને કઈ ખબર જ નહીં પડતી.
અરે વર્ષા એ જ તો જેની એકી ટશે રાહ જોઈ રહ્યા હતા.
હા, સમજાયું. એ વર્ષા જેની બધા રાહ જોતા હતા એ ને?
હા વિદ્યાર્થી મિત્રો, આ વાક્યમાં પણ એક અલંકાર છુપાયેલો છે. જ્યારે વાક્યમાં આવતા શબ્દના બે અર્થ કાઢી શકાય ત્યારે તેને શ્લેષ અલંકાર કહેવાય છે. આ વાક્યમાં પણ આપણે વર્ષા શબ્દના બે અર્થ કાઢી શકીએ છીએ. પહેલું વર્ષા એટલે કોઈ છોકરીનું નામ અને બીજું એ વર્ષા એટલે વરસાદ, જેની જેની પણ લોકો કાન ડોળે રાહ જોઈ રહ્યા હોય છે. તો જોયું વિદ્યાર્થી મિત્રો, આપણે કેટલી સરળ રીતે અલંકારના પ્રકાર શીખી ગયા. તો આપણે રંગલા અને રંગલીના પાત્ર દ્વારા આ રીતે આજે આપણે ખૂબ જ સરસ રીતે અલંકારના પ્રકાર શીખી ગયા. તો આપણે તેમને તાળીઓ પાડીને તેમનો આભાર વ્યક્ત કરીશું.
થૈયા.